જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફરી પાછા ગણપતિ બાપાના પ્રસાદ માટે લાડુ બનાવશું. માટે આપણે એક વાટકી ઘી ગરમ મૂકશું બકડિયામાં. પહેલાં વાટકીનું માપ ફિક્સ કરી લેવાનું છે. એક વાટકી ઘી લઈ લીધું છે, ગરમ મૂકી દીધું છે. ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં સવા વાટકી રવો લેશું, આવો સૂજી ઝીણો પા વાટકી બીજો સવા વાટકી સૂજી લીધી. શેકી લેશું ધીમા ગેસે. રવો શેકાય છે તો બાજુમાં 3.5 વાટકી દૂધ બીજા ગેસ ઉપર ગરમ મૂકી દીધું છે. લાઇટ બ્રાઉન શેકશું, મીડિયમ ફ્લેમ ઉપર શેકશું. સ્ટાર્ટમાં ધીમો રાખશું, પછી મીડિયમ ફ્લેમ કરી અને શેકી લેશું, હલાવતા રહેશું. લાઇટ બ્રાઉન શેકાઈ ગયો છે. હવે આમાં આપણે દૂધ નાખી દેશું. દૂધ ધીરે ધીરે નાખવાનું છે. સરખું મિક્સ કરી લેશું, ઉકળવા દેશું. બધું દૂધ એબ્સોર્બ થઈ ગયું છે. હવે એક વાટકી ખાંડ લેશું. જે વાટકીથી રવો લીધો તો એ જ માપ છે, એ જ વાટકીથી ખાંડ લઈ લેશું. મિક્સ કરી લેશું સરખી. અડધી ચમચી એલચી પાવડર નાખી દેશું અને હલાવી લેશું અને ઠંડો પાડી અને પછી બીજી બધી વસ્તુ નાખશું. હવે આ નવ શેકો થઈ ગયો છે. આમાં આપણે અડધી વાટકી મિલ્ક પાવડર નાખી દેશું.
કાજુ, બદામ, પિસ્તાના કટકા નાખશું 2-3 ચમચી. જેટલા ગમે એટલા ડ્રાયફ્રૂટ તો આપણે નાખી શકીએ. અને 3-4 ચમચી તૂટી ફૂટી નાખશું. બધું મિક્સ કરી લેશું. મિક્સ કરી લેશું સરખું, પછી લાડુ વાળી લેશું. પડી ગયું છે બધું, સરસ મિક્સ પણ થઈ ગયું છે. હવે નાના નાના લાડુ વાર લેશું. આવી રીતના ગોળ ગોળ લાડુ વાળ લેશું સરસ બધાના. તો સેજ ભાર દઈ અને સરખા વાળવાના છે, છૂટી જશે. આ રીતે બધા લાડુ સરસ ગોળ ગોળ વાળ લેશું. લાડુ વળાઈ ગયા છે, સર્વ કરી દેશું. તૈયાર છે આપણા પ્રસાદ માટેના લાડુ. પિસ્તાથી ગાર્નિશ કરી લેશું સેજ. તો તૈયાર છે આપણા પ્રસાદ માટેના લાડુ. એકદમ સરસ લાગે છે, મિલ્કી ટેસ્ટ આવશે, મિલ્ક પાવડર નાખ્યો છે એટલે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર જરૂર કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.